પુણ્ય ન હોય એટલે એવા બે લો કહેવાય છે. જેવી રીતે અહીંયા તમે બંધારણનો આપણે અભ્યાસ કરીએ તો અહીંના બંધારણ પ્રમાણે એક સિવિલિયન લો હોય, જે આપણા સિવિલ લોકોને લાગુ પડે. કોઈ કોઈની હત્યા કરે, 302ની કલમ લાગે. પણ એ જ 302ની કલમ જ્યારે મિલિટરીવાળા જ્યાં લડવા જાય તો એ પણ હત્યા જ કરે છે, તો એને 302ની લાગે? લાગવી જોઈએ? તો કે નહીં, એના માટે લો અલગ થાય, એના માટે માર્શલ લો આવે. ત્યાંના લોકો જે જેવી પ્રતિજ્ઞા લે ને એવું સિવિલિયન લો ત્યાં પૂરો થાય એની શરત, ત્યાં માર્શલ લો શરૂ થાય. એમ અહીંયા પણ બે વિભાગ થાય. એક સામાન્ય જીવન જીવતા લોકો સ્ટ્રગલફુલ, એના માટે સિવિલિયન લો હોય. બીજા જે એક સ્તરે છે, જ્ઞાની, ધની અને પદી. એક તો જ્ઞાની વ્યક્તિ છે, વિદ્વાન છે, જેને જ્ઞાન મળ્યું છે, એ વ્યક્તિ માટે માર્શલ લો લાગુ છે અહીંયા. બીજી વ્યક્તિ ધનવાન છે, સુખી, એના માટે માર્શલ લો છે. અને ત્રીજી વ્યક્તિ જે પદવાળો છે, જેની પાસે સત્તા છે, એ ત્રણે ત્રણનો લો અલગ લાગે. જો એ પોતાના જ્ઞાનનો, ધન, પૈસા, શક્તિનો અને સત્તાનો યોગ્ય ઉપયોગ ન કરે, દુરુપયોગ નહીં, યોગ્ય ઉપયોગ ન કરે, તો એની ઉપર માર્શલ લો છે. એટલે જો વિદ્વાન એવું ન કરે તો એ દુર્લભ બોધિ થઈ જાય. તો એના ઉદાહરણ આપે છે કે જે મુકુંદાચાર્ય છે એ બીજે વખતે શાપિત અકબર થયા અને જીવનભર જ્ઞાન એને પ્રાપ્ત જ ન થયું. એ દુર્લભ બોધિ કહેવાય એને. એને કુદરત ચીપ જ કાઢી લે બીજી વાર, બીજું બધુંય મળે, એને ચીપ ન મળે. અને ધની અને પદવાળા વ્યક્તિઓને માટે કુદરતે બે વ્યવસ્થા કરેલી છે, એક દુર્લભ મતિ અને એક દુર્લભ ગતિ. કાં તો એ ગતિ દુર્લભ થાય એટલે મનુષ્ય જન્મ જ બીજી વાર ન મળે એને, અને કાં મતિ દુર્લભ થાય એટલે ઇન્દ્રિયની વૈકલ્યતા પ્રાપ્ત થાય, અંધ થઈ જાય કાં અપંગ થઈ જાય. જીવનભર એને અંધાપો અને અપંગતા સહન કરવી પડે. હા, તરત જ, તરતે તરત જો એને ઉપયોગ ન થાય તો કાં દુર્લભ મત કાં દુર્લભ ગતિ થઈ જાય એની, એટલે દુર્લભ ગતિ એટલે પશુનું જીવન મળી જાય એને, અને કાં તો દુર્લભ મતિ થાય એટલે ઇન્દ્રિય વૈકલ્યતા. એટલે સુશ્રુત સંહિતામાં અંધ અપંગ થવાના 5 કારણ આપ્યા છે. એમાં માત્રો પિત્રોસ્તુ નાસ્તિક્યાત, માતા પિતા ધ્યાન ન રાખે તો બાળક અપંગ થઈ જાય. અને અશુભેશ્ચ પુરાકૃતે, અશુભ પૂર્વનું ઉદયમાં આવે, જો વ્યક્તિ પોતાની સત્તાનો કે ધનનો કે શક્તિનો મિસયુઝ કરે અથવા પરમાત્માના કામમાં સત્કાર્યમાં એનો વ્યય ન કરે તો એને આ માર્શલ લો લાગુ થાય અને એને કારણે એને દુર્લભ ગતિ અથવા દુર્લભ મતિ બેમાંથી વિદ્વાનને મોટી સજા છે એનાથી, કે એને પણ જ્ઞાનનો ઉપયોગ આવો જ કરવાનો છે, એ એમાંથી બાકાત નથી. નકર હજારો લોકોને માર્ગદર્શન કોણ આપશે? હજારો લોકોને માર્ગ ઉપર કોણ લઈ આવશે? હજારો લોકોને દિશા કોણ આપશે? એનું સૌથી વધારે અઘરું પેપર છે. એટલે અહીંયા આ કર્મના નિયમમાં આવા પણ નિયમો છે. એટલે જો વ્યક્તિનું પુણ્ય બરાબર ઉદયમાં ન હોય ને